નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવેલ મુહિમ તેરા તુજકો અર્પણમાં આજે વડોદરા ખાતે આવેલા નવાપુરા પોલીસ સ્ટેશનમાં એસીપી રાઠવા સાહેબ નાઓ દ્વારા આજે આ કાર્યક્રમને અનુરૂપ જે લોકો પીડિત છે, પોતાની વસ્તુઓ ગુમાવી ચૂક્યા છે, તેમાં ચોરી થવા બાબત, છેતરપિંડી થવા બાબત તેમજ ફ્રોડિંગને લગતા તમામ ગુનાઓના ફરિયાદીઓને આજે નવાપુરા પોલીસ સ્ટેશન બોલાવી પોતાની ગુમાવેલી વસ્તુમાં પોલીસ દ્વારા જે રિકવર કરવામાં આવી હતી તે તેના મૂળ માલિકને એસીપી રાઠવાની હાજરીમાં સુપ્રત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંગે એસીપી રાઠવા તેમજ પીડિતોએ પોતાની પ્રતિક્રિયાઓ મીડિયા સમક્ષ આપી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
શું છે આજના કાર્યક્રમમાં?
સરકારશ્રીની એક પહેલ છે કે જે પણ કોઈ વ્યક્તિએ ગુમાવ્યું છે કે એણે કોઈ ગુનો નોંધાવ્યો છે અથવા તો એનું મિસિંગ ગયું છે અથવા તો કોઈ પણ રીતે એની વસ્તુ જતી રહી છે ગુનાના કામમાં અને પાછી પોલીસ દ્વારા એને મળી આવે તો તેરા તુજકો અર્પણ નામનો એક કાર્યક્રમ છે, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. એમાં વડોદરા શહેર કમિશનર શ્રી અને ડીસીપી ઝોન 2ની આજ્ઞા અનુસાર છે આજ રોજ છે નવાપુરા પોલીસ સ્ટેશનમાં છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એ કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં ટોટલ 2,86,000ની જે મુદ્દામાલ અમે જે રિકવર કરેલો છે એ છે અમે જે પણ જેનો પણ કંઈ ગયેલું છે એ બધાને અમે પરત કરી રહ્યા છે.
સર, કયા કયા પ્રકારના ગુનાઓ છે જે આજે?
આમાં જે મોટે ભાગે છે કે એમાં જે 3 મોબાઈલ ફોન છે, બીજું છે એક ચેન સ્નેચિંગમાં સોનાની લગડી ગઈ હતી એ અમે પરત કરી રહ્યા છીએ. બીજું સાયબર ફ્રોડમાં બી અત્યારે ઘણા બધા ગુના બની રહ્યા છે કે સાયબર ફ્રોડ થકી કોઈના કોઈના પૈસા જતા રહ્યા છે. તો જે કંઈ પણ અરજદાર છે એ 1930માં બ્લોક કરાવે છે. 1930 નંબર જે છે આપણો નેશનલ સાયબર હેલ્પલાઇન નંબર છે, એમાં બ્લોક કરાવે છે અને એ પછી પોલીસ સ્ટેશન લેવલે એની જે ફરિયાદ છે એ નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે, એના પૈસા છે. અને આ સિવાય છે અમુક જે રોકડા પૈસા જે કંઈક ચોરીમાં ગયા હતા અને રિકવર કરેલ છે એ તમામ છે અમે જે જેના કંઈક ફરિયાદી છે એને પરત કરી રહ્યા છે.
સાહેબ, બીજા કેટલા એવા ગુના ડિટેક્ટ કરવાના બાકી છે?
જેટલા બી ગુનાઓ છે અમારે ત્યાં જે ચોરીના છે કે મોબાઈલ ગુના છે એ બધા રજીસ્ટર કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
નવાપુરા પોલીસ ચોકીમાં આવ્યા છે, શેના માટે ફોન કર્યો, શેના માટે બોલાવવામાં આવ્યા?
મારું વડસાવિત્રીના દિવસે મારો ચેન ચોરી થઈ ગઈ હતી કીર્તિસ્તંભ આગળથી. બે જણ એક્ટિવાવાળા આવ્યા અને મને આખી ખેંચી કાઢીને તોડીને ભાગી ગયા. તો પછી અમે થોડીક વાર પછી પોલીસ ને ફોન કર્યો તો પોલીસ આવી ત્યાં આગળ. તો પછી કીધું કે ચિંતા ના કરશો, મળી જશે. પછી સીસીટીવી ફૂટેજમાં એ લોકો દેખાતા હતા, એટલે કે આગળ પછી અમે કાર્યવાહી કરીશું, તો ચિંતા ના કરશો કે છે, તમે મળી જશે કે છે. પછી 3 મહિના પછી ફોન આવ્યો પોલીસ સ્ટેશનમાંથી કે નવાપુરા પોલીસ સ્ટેશનમાંથી, તો કે પકડાઈ ગયા છે, ચિંતા ના કરશો, તમારી ચેન મળી જશે.
કયા પોલીસ ચોકીમાંથી ફોન આવ્યો?
પછી કે તમારે ચેન જોઈતી હોય તો કે છે ચેન તમારે કોર્ટમાં અરજી કરવી પડશે. તો મેં અરજી કરી તો કોર્ટ દ્વારા મને ચેન મળી ગઈ છે. એટલે એ બદલ મને પોલીસ સ્ટેશનનો ખૂબ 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 આભાર.
નવાપુરા પોલીસ ચોકીનો ખૂબ ખૂબ આભાર. આપનું નામ?
આપણો પરિચય?
દક્ષાબેન મહેશભાઈ રાજપૂત, સિયાબાગમાં રહું છું.
શું કહેશો?
જે અમારે ઘરફોડ જે ચોરી થયેલી હતી, જે 30/6 છઠ્ઠા મહિનામાં 30 તારીખે જે ચોરી થયેલી હતી, એમાં જે રકમ જે કેશને રોકડ જે બધું ગયેલું હતું ઓફિસમાંથી, જે બેગમાં હતી, જે કેશ કાઉન્ટર પર પડી હતી, પાકીટમાં હતી, એ બધી ચોરી થઈને બધી ચોર ચોરી ગયા હતા. જે સીસીટીવીમાં બધું દેખાતું હતું, એને જે ક્લિપના આધારે મેં 100 નંબર ઉપર ડાયલ કરી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. એ ફરિયાદના આધારે એ લોકોએ તપાસ કરી અને એક ચોરને પકડી પાડ્યો હતો, જેમાંથી અમુક રકમ જે રોકડ મને પરત મળેલ છે અને ચોર પકડાઈ ગયેલ છે.
કેટલી રકમ મળી છે તમને શોધખોળ?
રકમમાં રોકડ રકમ મને 10,000 રૂપિયા રોકડ રકમ પરત આવેલ છે.
અને કઈ જગ્યાએ બનાવ બન્યો?
મહાવીર કોલોની, પોલો ગ્રાઉન્ડ, જે મારું રહેઠાણ છે અને નીચે હું આર્કિટેક્ટ તરીકે મારી ઓફિસ ચલાવું છું, વાણી કન્સલ્ટન્ટ, અને એ ઓફિસમાં જ ચોરી થઈ હતી. અને ચોરી સવારે અંદાજે વહેલી સવારે 30 તારીખે 5:30, 5:30 વાગ્યાના આસપાસ સવારે વહેલી સવારે થઈ હતી.
આપનું નામ?
રીતેશ ખારવા.